આજે આપણે હસ્વ ઉ માટેનો નિયમ 4 જોશું. તો ચાલો જોઈએ. નિયમ 4. હસ્વ ઉનો નિયમ 4 આ પ્રમાણે છે કે જ્યારે પૂર્વ પ્રત્યય દુ, પૂર્વ પ્રત્યય એટલે પ્રિફિક્સ, દુ હોય ત્યારે તેને હંમેશા હસ્વ ઉની માત્રા એટલે કે હસ્વ ઉની વાવલ સાઇન આવે. તો આ જે દુ છે, આજે આ દુ છે એ જ્યારે પૂર્વ પ્રત્યય એટલે કે પ્રિફિક્સ તરીકે વપરાયું હોય ત્યારે એના જે વાવલ સાઇન આવે છે એ હસ્વ ઉની જ હોય છે. તો આ વસ્તુને આપણે ચાલો ઉદાહરણો એટલે કે એક્ઝામ્પલ દ્વારા સમજીએ. તો અહીંયા થોડાક ઉદાહરણો એટલે કે એક્ઝામ્પલ્સ આપેલા છે. જો શબ્દો આપણે જોઈએ તો આ સૌથી પહેલો શબ્દ છે એ છે દુર્ગમ. દુર્ગમ એટલે કે હાર્ડ, કોઈ પણ વસ્તુ મુશ્કેલ હોય તેને આપણે દુર્ગમ કહીએ છીએ. તો એ છે દુર્ગમ. એના પછીનો આ છે દુર્જન. દુર્જન એટલે કે બેડ પર્સન. ગુડ પર્સન હોય એને આપણે સજ્જન કહીએ, પણ એનું ઓપોઝિટ થાય દુર્જન. એના પછી છે આ શબ્દ દુર્ગંધ. ગંધ, આપણને કોઈ ગંધ આવે છે કોઈ એમ કહે તો આપણને ખબર ન પડે કે કઈ પ્રકારની ગંધ છે, પણ જો એમ કહે કે દુર્ગંધ આવે છે એનો અર્થ થાય કે બેડ સ્મેલ, પણ એનું ઓપોઝિટ સુગંધ થાય, મીન્સ સારી સુગંધ, તો દુર્ગંધ. એના પછી આ જે શબ્દ છે દુષ્કર્મ. દુષ્કર્મ એટલે કે સિનફુલ એક્ટ. કોઈ પણ આપણે ખરાબ કર્મ કરીએ તો એને દુષ્કર્મ કહેવાય. તો આ બધાની અંદર તમે જોઈ શકો છો કે અહીંયા આપણે દુ છે એ હસ્વ ઉની માત્રાવાળો દુ છે અને એ ઓપોઝિટ આપણે કોઈ પણ વિરોધી શબ્દ હોય તો એવી રીતે આ થઈ જાય દુર્ગમ, દુર્જન, દુર્ગંધ, દુષ્કર્મ. કેમ કે આની સાથે આગળ આપણે પ્રિફિક્સ તરીકે દુ વપરાણ એટલે કે પૂર્વ પ્રત્યય તરીકે દુ વપરાણેલ છે. હજી થોડાક શબ્દ જોઈએ એટલે તમને સરખી રીતે સમજાય. તો અહીંયા થોડાક બીજા શબ્દો આપેલા છે. એમાં જે સૌથી પહેલો શબ્દ છે એ છે દુર્ભાગ્ય. દુર્ભાગ્ય એટલે કે અનફોર્ચ્યુનેટ. ભાગ્ય એટલે કે નસીબ, કોઈનું નસીબ. પણ આપણે એમ કહીએ સૌભાગ્ય છે એટલે કે સારું ભાગ્ય છે, પણ દુર્ભાગ્ય છે એનું ઓપોઝિટ થાય એટલે કે દુર્ભાગ્ય એટલે કે એનું ખરાબ નસીબ છે. એના પછી છે દુર્ઘટના. દુર્ઘટના એટલે કે બેડ ઇન્સિડન્ટ. આપણને કોઈ એમ કહે કે આ ઘટના બની છે તો આપણને ખબર ના પડે કે સારી ઘટના છે કે ખરાબ ઘટના છે, પણ કોઈ એમ કહે કે દુર્ઘટના ઘટી છે તો એ બેડ ઇન્સિડન્ટ જ હોય. એના પછીનો જે આ શબ્દ છે દુર્વ્યવહાર. વ્યવહાર એટલે કે બિહેવિયર, પણ જ્યારે કોઈ એમ કહે કે દુર્વ્યવહાર એટલે કે બેડ બિહેવિયર, એનો વ્યવહાર, એનું વર્તન, એનું બિહેવિયર સારું નથી એમ કહેવાય. સો આ જે શબ્દ છે દુર્વ્યવહાર. એના પછીનો જે શબ્દ છે દુકાળ.
દુકાળ એટલે કે કાળ એટલે કે સમય, પણ એની આગળ આ દુ આવ્યો છે પૂર્વ પ્રત્યય તરીકે, પ્રિફિક્સ તરીકે, એટલે આપણે ડેફિનેટલી દુકાળ એટલે કે ખરાબ સમય. આપણે દુકાળને અંગ્રેજીમાં ડ્રાઉટ કહીએ છીએ અને ડ્રાઉટ એટલે કે દુકાળ કે એવો સમય કે જ્યાં જરા પણ વરસાદ ના પડે, જરા પણ વરસાદ ન પડ્યો હોય એવા સમયને આપણે દુકાળ કહીએ છીએ, એટલે કે બેડ ટાઈમ, ખરાબ સમય. તો આ બધા જે શબ્દો હતા મિત્રો, એ આપણને દુ પ્રિફિક્સ એટલે કે દુ પૂર્વ પ્રત્યય વપરાયેલા હોય એવા છે. તો આવા વધારે શબ્દો તમે ડિક્શનરીમાં પણ શોધી શકો છો, જોઈ શકો છો અને સમજી શકો છો. તો આપણને ખબર પડી ગઈ કે જ્યારે આ દ હોય એટલે કે દુ હોય એ પૂર્વ પ્રત્યય એટલે કે પ્રિફિક્સ તરીકે જ્યારે આપણે વાપરીએ ત્યારે એને હંમેશા હસ્વ ઉની માત્રા એટલે કે હસ્વ ઉની વાવલ સાઇન આવે. બરોબર છે? તો આશા છે કે તમને આ નિયમ સમજાઈ ગયો હશે અને તમે વધુ વિગતે ડિક્શનરીમાં શબ્દ શોધીને પણ જોઈ શકો છો. ફરીથી હું તમને કહી દઉં, અહીંયા જે આપણે પ્રિફિક્સ એટલે કે પૂર્વ પ્રત્યય દુ વાપરીએ છીએ એનો અર્થ થાય છે ખોટું, ખરાબ કે મુશ્કેલ, એવો એનો અર્થ અહીંયા થાય છે. એ ખાસ ધ્યાનમાં રાખજો. તો આપણે આ નિયમ જોયો કે જ્યારે પણ આ દુ હોય એ પૂર્વ પ્રત્યય એટલે પ્રિફિક્સ તરીકે વપરાય ત્યારે એ હંમેશા એને હસ્વ ઉની માત્રા એટલે કે વાવલ સાઇન હોય છે. તો આ વીડિયો જોવા માટે આપનો ખૂબ ખૂબ આભાર અને thank you.